હાય રે આજે ગણપતિ દેવ તમન વિનવ રે. આજે ગણપતિ દેવ તમને રે લોલા ગોપાલ, ગણપતિ દેવ તમન વિનવ
રે લોલા ગોપાલ, ગણપતિ દેવ તમન રે.
આજે ગમોને ગમ ખેડા મૈયાન વિનવ
રે. આજે ગમન ગમ ખેડા મૈયાને વેનવ રે.
લોલા ગોપાલ, ગમોને ગમ ખેડા મૈયાન વિનવ
રે લોલા ગોપાલ, ગમન વહીરે તમન વેનવ રે.
આજે ધરતી મૈયા રે તમન વિનવ
રે. આજે ધરતી મૈયા રે તમન વેનવ
રે. બેસવા આપને આસન, ધરતી મૈયા રે તમન વિનવ
રે. બેસવા આપને આસન, ધરતી મૈયા રે તમન વેનવ રે.
અરે આજે ગુણ કેવું કયા ગઢનો રાજ વીરે.
આજે પૂર્ણ કહું કયા ગઢનો રાજ વીરે.
આજે ગુણ કેવું કયા ગઢનો રાજ
વીરે. આજે પૂર્ણ કહું કયા ગઢનો રાજ વીરે.
આજે ગઢ રે પિંગલ ગઢનો રાજ
વીરે. આજે ગઢ રે પિંગલ ગઢનો રાજ વીરે.
પઢિયાર હોય રે મારું નામ, ગઢ રે પિંગલ ગઢનો રાજ
વીરે. પઢિયાર હોય મુજના નામ, ગઢ રે પિંગલ ગઢનો રાજ વીરે.
આજે પરધન વિનાનું રાજ સૂનું લાગે.
આજે પરધન વિનાનું રાજ સૂનું લાગે.
આજે રાજા બોલાવે પરધન આવજો.
રે. આજે રાજા બોલાવે પરધન આવશે રે.
આવો રાજના દરબાર, આવો મંડપોની મોય, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
હે આજે રાજા બોલાવે પ્રધાન આવી ગયા. અરે મહારાજાને પ્રણામ છે.
અરે પ્રણામ છે પ્રધાન વીરાને. અરે પ્રધાનજી, આપણા રાજની અંદર શું ચાલે છે?
અરે મહારાજા, એક કટોરાના અંદર બિલ્લી અને ઉંદર સાથે દૂધ પી રહ્યા છે.
અરે શું વાત કરો છો, આટલું આનંદ અને ઉમંગથી આપણું રાજ ચાલે છે.
જી મહારાજા.
ચાલી ચાલી થાકી ગયો રાજા તો નહીં મળ્યા. ચાલી ચાલી થાકી ગયો રાજા તો નહીં મળ્યા. ચાલીને હું મજરે આવ્યો રાજા તો નહીં મળ્યા. ચાલીને હું મજરે આવ્યો રાજા તો નહીં મળ્યા. હરે કયાથી આવો ને કય જાવ હોજી રે ગોરજી, કયાથી આવો ને કય જાવ, કયા રે રાજાએ તમને મોકલ્યા હોજી. પોકણગઢથી આવો પિંગલગઢ જાઓ, હોજી રે રાજાને પોકણગઢથી આવો પિંગલગઢ જાઓ, અજમેર રાજાએ અમને મોકલ્યા હોજી.
હાલો આને ફોન લાવતો નહીં ફોન.
અજુમેલને સુરે પડ્યા કામ હોજી રે ગોરજી, અજમેલને સુરે પડ્યા કામ, કયા રે કારણે તમને મોકલ્યા હોજી. તમે નીડ કરી એક નાય હોજી રે રાજાને, તમે નીડ કરી છે એક નાય, તમે નો માગોરે લઈને આવ્યો હોજી. અરે ગોર મહારાજ,
અરે મહારાજા,
તમારી વાત બહુ સાચી છે, પરંતુ મને આજે મારવાડનું યુદ્ધ હજુ પણ મારી આંખ સામે છે, પરંતુ મને તો આ લગ્ન સ્વીકાર નથી, પણ મારા હું પુત્રને બોલાવી દેખું. અરે પ્રધાનજી, પુત્રને બોલાવો. અરે પ્રતાપસિંહ, આ પોકરણગઢથી ગોર મહારાજ વિશાળનું સગપણનું શ્રીફળ લઈને આવે છે, તો સ્વીકારશો કે કેમ?
સ્વીકારી લેશું.
અરે તો ગોર મહારાજ ઝેલાવી દો શ્રીફળ.
જાઓ.
પ્રતાપસિંહ મને સારું લાગે છે, રાજવી પણ મને સારું તમારું લાગે છે, એટલે હું આ શ્રીફળ જલાવી ને જઉં.
અરે તમે આવેલા જ છો તો લગન પણ જોતા જાઓ ને.
આજે બગલમાંથી કાઢે જોશી ટીવી પણ રે, આજે બગલમાંથી કાઢે જોશી પણ રે, આજે બગલમાંથી કાઢે જોશી ટીવી પણ રે, આજે પેલું બીજું પાનું બેટી ફેરાયું રે, આજે પેલું બીજું પાનું ગરજી ફેરાયું રે, નાથી કુંવારા લગન પેલું બીજું પાનું ગરજી ફેરાયું રે, નથી કુંવારા લગન પેલું બીજું પાનું ગરજી ફેરવે રે. આજે તોડું પાડું રે ગરણટી પણ રે, આજે તોડું આજે સીતાને તોડે રે ગરણટી ફળ રે, થોડું જનય તાર તોડું પાડું રે ગરણટી પણ રે, સુનો તેવા ગણે તાર સીતાને તોડે રે ગરણટી ફળ રે. અરે મહારાજા, એ વાત તો સાચી છે કે પેલે બીજે પાને લગ્ન ન હોય તો બીજી કુંડળીમાં બીજા ત્રીજા પાનામાં તો અવશ્ય લગ્ન હશે ને હશે.
અરે પણ આવું તો કેવી રીતે બને?
પણ પેલા પત્તા ના હોય તો બીજે પાનામાં પણ લગ્ન ખરું ને ખરું હશે, એટલે પેલા પાનામાં નથી.
તો
આજે ત્રીજું ચોથું પાનું ગરજી ફેરાયું રે, આજે ત્રીજું ચોથું પાનું ગરજી ફેરાયું રે. આયા કુંવારા લગન, આયા કુંવારા લગન, ત્રીજું ચોથું પાનું ગરજી ફેરાયું રે, આયા કુંવારા લગન, ત્રીજું ચોથું પાનું ગરજી ફેરાયું રે. આયા દસમને યુવાન, ત્રીજું ચોથું પાનું ગરજી ફેરાયું રે. આયા દસમને બુધવાર, ત્રીજું ચોથું પાનું ગરજી ફેરાયું રે. અરે મહારાજા, કે તમારું લગ્નની કુંડળીમાં બીજી કુંડળીમાં પણ લગ્ન આવી ગયું છે, બુધવાર અને દસમ આવે છે.
અરે એ તો આજે જ હશે એવું લાગે.
હવે એ તો મને ખબર નથી, પણ બીજી કુંડળીના બીજા પત્તા પર તમારું લગ્ન છે.
અરે પ્રધાનજી, આ ગોર મહારાજાને દક્ષિણા આપો અને ગોર મહારાજ સાથે સાથે અમેલ રાજાની કંકોત્રી પણ લેતા જજો અને કહેજો કે જોન પાછળ ને પાછળ આવે છે.
શું વાત છે? આજે વિવારે કારીની ગરજી ચાલે રે, આજે વિવારે કરીને ગરજી ચાલી રે, આયા ગરી બોય વિવારે કારીની ગરજી ચાલે રે, જાય છે નગરી મોજાય, વિવારે કરીને ગરજી ચાલી રે.